જ્યારે અમે બુકિંગ કરાયું સેટી ગાર્ડનમાં ત્યારે ચૌદસો વાર્ડનું ક્લબ હાઉસ ડેવલપમેન્ટ કરીને આપવાના હતા એ અત્યારે છેલ્લા પાંચ વર્ષથી કંઈ અમને કરી આપેલ છે નહીં એટલે અમારી સાથે છેતરપિંડી કરી છે ફ્રોડ કર્યો છે હા લેન્ડ ગ્રેપિંગમાં એવું છે અમે લોકોમાં ઓલરેડી આના પુરાવા રજૂ કર્યા કારણ કે રેરામાં પણ જે જગ્યા છે ચૌદસોની અપડેટેડ છે એટલે અમે રેરામાં ગયા છીએ તો એ લોકોએ અમારી પણ લેન્ડ રેબિંગનો કેસ કહેવો લેન્ડ રેબિંગના કેસમાં એ લોકોનું કેવું એવું છે કે અમે બહાર સ્કૂલ પિકઅપમાં બિનકાયદેસર કર્યું છે પણ એકચ્યુઅલમાં એ બિલ્ડર જ કરી આપેલ છે અમે કોઈ કોમનમાંથી કંઈ કરેલ છે નહીં અને એ પણ તમે અહીંયા આવો જોવા અત્યારે તો ઓલરેડી ડિમોલિશન કરી નાખ્યું છે પણ એ નરતરુપ નથી બાળકો ભૂલકા ઠંડીના વરસાદના ઊભા રહી શકે એના માટે એ વસ્તુ હતી